પંચામૃત ડેરીના પટાંગણમાં નવીન પંચામૃત મોબાઈલ પાર્લરનું ચેરમેન જેઠાભાઈ ભરવાડના વરદ હસ્તે ઉદ્ઘાટન કરી પ્રસ્થાન કરાવ્યું. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોની જીવાદોરી સમાન એવી પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડના નેતૃત્વ હેઠળ પંચામૃત ડેરી સતત વિકાસના પંથે અગ્રેસર રહેશે. તેનું કાર્યક્ષેત્ર gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ છત્તીસગઢ રાજ્યમાં વિસ્તરણ કરવામાં આવ્યું છે, જેના વિકાસના નવીન સીમાચિહ્ન રૂપે તેમજ પંચામૃત પ્રોડક્ટનો બહોળા પ્રમાણમાં વેચાણ થાય તેમજ ઉપરોક્ત ત્રણ જિલ્લાઓના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં આ જિલ્લાઓના તાલુકા મથકો જ્યાં હાટ ભરાતી હોય, ધાર્મિક સ્થળ તેમજ મેળાવડા થતા હોય તેવા સ્થળોએ ગ્રાહકો સુધી તેમની પ્રોડક્ટ મળી રહે તેવા હેતુસર પંચમહાલ ડેરી દ્વારા નવીન પંચામૃત મોબાઈલ પાર્લરનું ચેરમેન જેઠાભાઈ ભરવાડના વરદ હસ્તે પંચામૃત ડેરીના પટાંગણમાં ઉદ્ઘાટન કરી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ સમયે પંચામૃત ડેરીના અધિકારી અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.